વ્યવસાય હું વકીલ હતો. 10એક વર્ષ સારી એવી વકીલાત સુપ્રીમ કોર્ટ સુધી કરી અને તે પછી વકીલ એકવાર ધૂન ચડી, મારું જરા મગજ ધૂની, એટલે એકવાર ધૂન ચડી અને વકીલાતની ઓફિસમાં કોટ ખીટીએ લગાડી. મારી પાસે 6 કરોડ રૂપિયાના કેસ પણ હતા, એ બધા મૂકી અને એક સમજદારી સાથે સમગ્ર દેશમાં, ગુજરાતમાં જે મુસીબતમાં જીવે છે, જે શોષણનો ભોગ બને છે, જે જુલ્મનો સામનો કરે છે, એવા લોકોને કુદરતે મને બુદ્ધિ આપી છે, શ્રેષ્ઠ વકીલ પણ છું, એ બુદ્ધિનો ઉપયોગ આવા લોકો માટે કરવાના નિર્ણય સાથે સમગ્ર ગુજરાતમાં જાગૃતિ ફેલાવવાની કલ્પના સાથે મેં વકીલાત છોડી દીધી અને છેલ્લા 20 વર્ષથી આ તમારે બધા સાથે કામ કરું છું. અને હું એમ માનું છું કે આપણું મોટું કુટુંબ છે, સમદુખિયાનું કુટુંબ, દુખી માણસોનું કુટુંબ, સહન કરનારાનું કુટુંબ, અને એ કુટુંબ આપણે હજી મોટું બનાવવાનું છે, કારણ કે આ દેશમાં 100એ 90 આપણી જેવા જ છે બધા સમદુખિયા. તો એ સમદુખિયા જો એક થઈ જાય, તું તો આંગણવાડી વર્કર, તારાથી કાંઈ થાય નહીં, તું તો મજૂર, તારાથી કાંઈ થાય નહીં, તું તો ઝૂંપડાવાળો, એ જે મગજ ઉપર કાટ આપણા ઉપર ચડાવી દીધો છે, એ કાટ જો નીકળી જાય ને તો તાકાતવાળું કોણ છે? આપણે છીએ. તમને સીધો દાખલાથી શરૂ કરીશ. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન બીજા સંગઠન જેવું નથી. તો કે તમે શેમાં છો? તો કે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં. વ્યક્તિ બગડી શકે પણ સંગઠન બગડી શકે નહીં. અરુણભાઈ આજે છે ને કાલે ન હોય, પણ યુનિયન તો રહે રહે ને રહે. અને એટલા માટે તમને અમે પ્રયત્ન કરીએ છીએ કે એવી સંગઠિત તાકાત ઊભી કરો કે જે તાકાતમાં તમારામાં કેટલા ગુણો પડ્યા છે તમે નજર અમે આ ઇન્દુબેને હમણાં કવિતા ગાઈ, પોતાનામાં કેટલી શક્તિ છે કે એક કવિતા પ્રસંગને અનુરૂપ બનાવી. મોદીને જરૂર પડી હોય ત્યારે રેલી કાઢવાની હોય કે સભા ભરવાની હોય તો માણસ કોણ બસમાં ભરી દે? આંગણવાડી. એના નેતામાં શક્તિ નથી, માણસ ભેગા નથી કરી શકતા, પણ માણસ કોણ ભેગા કરી શકે? તો શક્તિ કોની થઈ? આઈસીડીએસ નો વિચાર કરો. આઈસીડીએસ માં સંખ્યા કોની વધારે?